પાટણમાં આવેલા રાધનપુરમાં રૂપાસરા વિસ્તારનો 80 વર્ષ જૂનો અંધકાર યુગનો સમાપ્ત થયો છે. પાલિકા વોર્ડ 1માં 11 નવા લાઇટના થાંભલા લગાવવામાં રહીશોમાં આનંદની લાગણી છવાઈ છે. નગરસેવિકા જયાબેન ઠાકોરના તાત્કાલિક પ્રયાસને લઈને અંધકારનો અંત આવ્યો છે. વર્ષો જૂની સમસ્યા, લોકોની અનેક રજૂઆતો છતાં અટવાયેલા સમસ્યાનો અંત હવે આવ્યો છે. રાત્રિ સમયે ડર, અસુરક્ષા અને મુશ્કેલીઓમાંથી સ્થાનિક રહીશો મુક્ત થયા છે. રૂપાસરા વિસ્તારમાં પ્રકાશ થતા સમગ્ર વિસ્તારમાં આનંદની લહેર છવાઈ છે.
અમારા વિસ્તાર રૂપાસરા વિસ્તારની અંદર લગભગ 50થી 60 વર્ષથી લાઇટનો પ્રોબ્લેમ હતો. અહીંયા લાઇટ નથી. અમારા બાએ ઘણી રજૂઆત કરી, પણ આજ સુધી કોઈ રજૂઆત સાંભળી નહીં, લાઇટનું કોઈ પણ કાન દીધું નથી. અને જયાબેનનો ખૂબ ખૂબ આભાર. તેમને એક જ વાર અમે ટાપુ ભરાયું ને અમારું ટાપુ એમને પહેલી વાર ચૂંટ્યા. અહીંયા ઘણા ચૂંટીને આયા ને ઘણા જ્યાં ખાલી વોટ લેવા ખાતર આવે છે, પછી જીત્યા પછી તો કોઈ દિવસ અહીંયા આવવાનું શું પરિસ્થિતિ શું નથી પરિસ્થિતિ, કોઈ દિવસ અહીંયા આંટો મારવા પણ આવતા નથી. જયાબેનનો અમે દિલથી આભાર માનીએ છીએ કે અહીંયાને અમારું આટલું કામ કરી આપ્યું. એ પણ હાવ મફતમાં, ફ્રીમાં. અત્યારે કોઈ પણ કામ કરાવવું હોય તો 5-25 ઘણા ખરા માગતા હોય છે, પણ જયાબેનનો જેટલો આભાર માનીએ એટલો ખૂબ ઓછો છે.
જયાબેનનો આધાર કે જયાબેને લાઇટ લાવી આપી મને. 40-50 વર્ષથી અમે એને રહીએ છીએ, લાઇટ હતી નહીં. જયાબેનનો આધાર માનીએ છીએ.
પછી અમને આટલા અમારા 60 વર્ષની ઉંમર થઈ અમારી, પણ અમને કોઈ લાઇટ લાવી ના આલી. અમારા ઘણા સમજી આવ્યા, પણ અમને કોઈ અમારું કામ ના કર્યું. જયાબેને અમારું કામ કર્યું, અમને બહુ અમે માનો છો, આભાર માનો છો. પણ અમને દયા કરી લાવી આલી તો અમે બહુ એમનું માનીએ છીએ.
Prahlad Thakor, Divyang news, Radhanpur, Patan.